હવે જોઈએ સમાચારો વિગતવાર. પુનઃ એકવાર નોટીફાઈડ ઓથોરિટી દ્વારા ગાર્ડન સિટી રોડ પર ઉભા થયેલા કાચા દબાણો દૂર કર્યા હતા. ચાણક્ય સ્કૂલ પાછળના ભાગે પુનઃ કાર્યવાહીથી દબાણકારોમાં ફફડાટ ફેલાયો હતો. સ્થાનિકોની ફરિયાદ તેમજ સરકારી જમીન પર અતિક્રમણ અટકાવવા કાર્યવાહી શરૂ કરીને પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારમાં ગાર્ડન સિટી રોડ પર ચાણક્ય સ્કૂલ પાછળના ભાગે જીઆઈડીસી વિસ્તાર કોમર્શિયલ પ્લોટ આવેલ હતો, જે પ્લોટમાં શ્રમિકો તેમજ અન્ય દ્વારા કાચા પાકા બાંધકામ કરી વસવાટ કરી રહ્યા હતા. જે દબાણો દૂર કરવા માટે સૌપ્રથમ પ્લોટમાં વસવાટ કરતા તમામને નોટિસ પાઠવી હતી, જે બાદ પણ દબાણ દૂર ન કરવામાં આવતા અંતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલના માર્ગદર્શન હેઠળ આ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવતી વખતે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને એક પછી એક જેસીબી તેમજ નોટિફાઈડ સ્ટાફ દ્વારા દબાણ દૂર કરવાનું શરૂ કરતા દબાણકારોમાં ફફડાટ ફેલાયો હતો. વિભાગ દ્વારા જણાવ્યું હતું કે જીઆઈડીસી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહેશે તેમજ સરકારી જમીનનું રક્ષણ થશે તેમજ સરકારી જમીન પર અતિક્રમણ અટકશે. આગામી દિવસો પણ તેમના દ્વારા નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં સરકારી જમીન પર દબાણ હટાવવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પૂર્વે ગત 12 ફેબ્રુઆરીના રોજ પણ આ જ વિસ્તારમાં ચાણક્ય સ્કૂલ પાસે માલધારી સમાજના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જે.